નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. અત્યારે આપણે આ અધ્યાય બારમાં ભગવાનના સગુણ સાકાર રૂપની ભક્તિ કરતા ભક્તો વિશે વાત કરી રહ્યા છીએ. આ પહેલાંના વિડીયો નંબર એકસો છન્નુંમાં ભક્તિને દ્રઢ કરવા માટે ભગવાને સૂચવેલા ચાર વિકલ્પો આપણે જોયા. જે ભક્ત આ ચાર વિકલ્પોમાંથી કોઈ પણ એક વિકલ્પનો આશરો લઈને ભગવાનની ભક્તિ કરે છે તે સાચો ભક્ત છે. અને આવા સાચા ભક્તમાં અમુક કલ્યાણકારી લક્ષણો આપોઆપ પ્રગટવા માંડે છે. ભગવાન આ લક્ષણો વિશે આ શ્લોકથી શરૂ કરી અધ્યાયના અંત સુધીમાં કુલ ચોત્રીસ લક્ષણો કહે છે અને અંતમાં એમ કહે છે છેલ્લા શ્લોકમાં કે મારો જે સાચો ભક્ત આ લક્ષણો સહિત મારી ભક્તિ કરે છે તેને હું બહુ પ્રેમ કરું છું. તો ભગવાન હવે જે લક્ષણો બતાવી રહ્યા છે કે કેવા લક્ષણો પ્રગટવા માંડે છે તે આપણે એક પછી એક જોઈએ. આજે આપણે આઠ લક્ષણો જોઈશું, બાકીના લક્ષણો આ પછીના વિડીયોમાં જોઈશું અથવા એ પછીના વિડીયોમાં જોઈશું. તો આપણે એક પછી એક ભગવાને જે શ્લોકમાં શરૂઆત કરી છે એ રીતે ક્રમવાઇઝ આપણે એક પછી એક લક્ષણો જોઈએ છીએ. ભગવાન પહેલાં ઉલ્લેખ કરે છે અદ્વેષ્ટા સર્વભૂતાનામ. જે ભક્તને કોઈના કોઈ પણ પદાર્થ કે પ્રાણી પ્રત્યે દ્વેષભાવ નથી. દ્વેષભાવ વાસ્તવમાં આપણા હૃદયને જ બળતું રાખે છે. પદાર્થ કે પ્રાણી જેવું છે એવું જ છે. આ પહેલું લક્ષણ. બીજું લક્ષણ મૈત્ર, જેનો સર્વ પ્રાણીઓ પ્રત્યે મૈત્રીભરો મૈત્રીભર્યો વ્યવહાર રહે છે. એના મનમાં કે એના માટે કોઈ શત્રુ છે જ નહીં. ત્રીજું કરુણા. કરુણા એટલે સંવેદનશીલતા. અન્ય પ્રાણીઓના દુઃખ અને વેદના જે સમજી શકે છે અને અનુભવી શકે છે તે. જો આપણે અન્ય પ્રાણીઓની દુઃખ અને વેદના સમજી શકતા હોઈએ, અનુભવી શકતા હોઈએ તો દયાભાવથી પોતાના સામર્થ્ય અનુસાર જેટલી બની શકે તેટલી મદદરૂપ થવાનો પ્રયત્ન કરે છે. અત્યારે આ કળિયુગમાં તો નો ડાઉટ સંવેદનશીલતા ઘટી ગઈ છે, અથવા તો એનું કારણ એ પણ છે કે લોકો પોતાના કામો અને જવાબદારીઓમાં એટલા બિઝી થઈ ગયા છે કે બીજા પ્રાણીઓ કે મનુષ્યો સાથે જે કંઈ દુઃખદ પ્રસંગો ઊભા થાય છે તેના તરફ નજર કરવાનો પણ સમય નથી રહ્યો. એ કેટલીક વખત એવું બી હોય છે કે જાડી ચામડીના લોકો હોય છે કે એમને કંઈ કોઈ બીજાઓના દુઃખને વેદનાની પડી પણ નથી હોતી. એ યોગ્ય નથી. સંવેદનશીલતા એ મનુષ્યનો પહેલામાં પહેલો ગુણ છે. ચોથું, નિર્મમા. નિર્મમા એટલે મારી પાસે જે કંઈ છે એ ભગવાનનું છે, મારું નથી. એટલે કે એનામાં મારાપણાનો ભાવ નથી રહેતો. કારણ કે મારાપણાનો ભાવ જ સર્વ દુઃખોનું કારણ છે. મારાને સાચવી રાખવા માટે જ હું ટકી રહ્યો છે. જો મારું કશું નથી તો હું પણ નથી. એટલે મારું અને હું આ બે ઇન્ટરલિંક્ડ છે. જો મારાપણું નીકળી જશે તો હું પણ ઉપર નીકળી જશે. પાંચમું લક્ષણ નિરહંકાર, જેને કોઈ પણ પ્રકારનો ગર્વ કે ઘમંડ નથી. મનુષ્યોમાં જનરલી અત્યારે ધન સંપત્તિ, સંબંધો, સ્ટેટસ વગેરેનો ઘમંડ હોય છે, એનો ગર્વ હોય છે અને એ ઘમંડનો ઉપયોગ કરી એ બીજાઓનું અપમાન કરતા રહે છે, બીજાઓનું શોષણ કરે છે. તો આ ગર્વ અને ઘમંડના અનુભવ અભાવમાં એ લોકો સાચા ભક્ત બની શકે છે. હવે છઠ્ઠું, સુખ દુઃખ, અરે સમ દુઃખ સુખ. સુખ અને દુઃખ બંનેમાં ક્ષમતા જાળવી રાખે છે. સુખ અને દુઃખ બંનેને એ પ્રભુનો પ્રસાદ સમજે છે.
અહીં આગળ એક વાત ખાસ જોવા જેવી છે કે જનરલી આપણે સુખ દુઃખ બોલતા હોઈએ છીએ, પણ ભગવાને દુઃખ શબ્દ પહેલાં લીધો છે અને પછી સુખ શબ્દ લીધો છે. સમ દુઃખ સુખ. તો આવું કેમ? તો વાસ્તવમાં એવું છે કે જો સુખમાં સુખમાં સમતી ક્ષમતા જાળવી રાખવાનું સહેલું છે. આપણે નમ્રતા બતાવવા માટે એમ કહીએ છીએ કે ભાઈ ભગવાનની કૃપા થઈ એમ કહીએ છીએ, અને દુનિયાને એવું બતાવીએ છીએ કે મેં ક્ષમતા જાળવી રાખીએ છીએ. એને બનતું હોય છે, ઘણા લોકો આવું બોલે છે કે ભાઈ ભગવાનની દયા, ભગવાનની કૃપા. પણ દુઃખમાં ક્ષમતા જાળવી રાખવી અતિ અઘરી છે. એ વખતે આપણે એમ નથી કહેતા કે ભગવાનની કૃપા કે ભગવાનની દયા. વાસ્તવમાં તો સુખ અને દુઃખ બંને ભગવાનનો જ પ્રસાદ છે, પણ સુખમાં આપણે ક્ષમતા જાળવી રાખવાનો દંભ કરીએ છીએ કાં તો, અને દુઃખમાં તો આપણું દુઃખ દેખાઈ જ આવે છે, એમાં આપણે ક્ષમતા નથી જાળવી રાખતા. ઇવન એટલે સુધી કે આપણે ભગવાનને પણ ગાળો દઈએ છીએ કે આ સંસારમાં ભગવાન જેવું કંઈ છે જ નહીં. એટલે સુખ અને દુઃખ બંનેને પરમાત્માની દેન સમજીને આપણે ક્ષમતા જાળવી રાખવી જોઈએ, મનને સ્થિર રાખવું જોઈએ. સાતમું લક્ષણ છે ક્ષમી. ક્ષમ્યા ક્ષમી એટલે ક્ષમાની ભાવના. ક્ષમા વીરસ્ય ભૂષણ એમ કહ્યું છે કે ક્ષમા વીર લોકોનું ભૂષણ છે. અપરાધીનો બદલો લેવાની ભાવના હોતી નથી. અપરાધી તો કદાચ અપરાધ કરીને ભૂલી જાય છે, પણ એ બદલો લેવાની જે આપણી ભાવના હૃદયના આપણી સળગતી જ રહે છે અને આપણા હૃદયને કલુષિત રાખે છે. શ્રેષ્ઠ રસ્તો તો એ જ છે કે જેણે આપણા પ્રત્યે અપરાધ કર્યો છે એને ક્ષમા કરી દેવાનું કે જા ભાઈ, તે તું તો ભગવાનના હાથનો નિમિત્ત બન્યો છું, મારે આ દુઃખ ભોગવવાનું હતું અથવા તો આ હાનિ ભોગવવાની હતી, મારા પ્રારબ્ધ અનુસાર ભોગવવાની હતી, પણ તું ભગવાનના હાથનો નિમિત્ત બન્યો એમ સમજીને એના ઉપર દયા ખાઈને એને છોડી દેવાનો, એને માફ કરી દેવાનો. એક સમી. અને આઠમું લક્ષણ છે સંતુષ્ટ. પોતાની પાસે જે કંઈ છે એનામાં સંતોષ છે અને પ્રારબ્ધ અનુસાર જે મળે છે, જે પ્રાપ્ત થાય છે એના પ્રત્યે કોઈ ફરિયાદ નથી.
સંતુષ્ટનો એ મતલબ પણ નથી કે આપણે એમ્બિશન ના હોય, આપણને કોઈ વસ્તુ પ્રાપ્ત કરવાની ઈચ્છા નથી, એવું નથી. આપણે વસ્તુની જરૂર હોય ને વસ્તુની ઈચ્છા પણ કરીએ, વસ્તુ પ્રાપ્ત કરવા માટે પ્રયત્નો પણ કરીએ, પણ પછી જે કંઈ આપણને પ્રાપ્ત છે એનાથી આપણે નારાજ કે દુઃખી નથી. જેટલું છે, જે મળ્યું છે, જે મળે છે, એનામાં જે રાજી રહે છે. જે નારાજ રહે છે એ તો જીવનભર નારાજ રહે છે, એ કેવી રીતે ભક્તિમાં એનું મન ચોંટાડી શકે? તો મારા ભાઈઓ બહેનો, આજે આપણે આઠ લક્ષણો જોઈએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે આગળના લક્ષણો પણ જોઈશું. જો તમને મારી વિડીયોમાં જો તમને મારી આ ભગવદગીતા કહેવાની રીત અને વિસ્તારપૂર્વક જે હું કહું છું એ સાંભળવાની ગમતું હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારા જેવા ગીતા જ્ઞાનના, ભગવદ્ ગીતાના જિજ્ઞાસુઓને કહો કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને સાંભળે. એક બીજી વાત કહું, હું જે કહું છું એ બધું તમને કદાચ યાદ નહીં રહે. આ મેં આઠ લક્ષણો કયા, અદ્વેષ્ટા સર્વભૂતા નામથી માંડીને સંતુષ્ટ, તમને યાદ નહીં રહે. પણ જો તમારે ફરી ફરીને વાંચવા હોય તો હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં દરેક વિડીયોમાં હું જે કહું છું તે લખીને આપું છું, તમે તે વાંચીને રિપીટ કરી શકો છો. તો હવે આપણે આગલા વિડીયોમાં બીજા લક્ષણો જોઈએ. ત્યાં સુધી નમસ્કાર.